વલસાડમાં મુશળધાર વરસાદ, નદી પરથી પસાર થતા બસો ને પાંચ રસ્તા બંધ. વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીઓ બંને છેડે વહેવા લાગી છે, જેને લઈને નીચાણવાળા બ્રિજ, કોઝવે સહિતના માર્ગને સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. જેમાં વલસાડની ઔરંગા નદી તેમજ પાર નદીમાં ભારે વહેણ હોવાને લઈને પોલીસ બંદોબસ્ત મૂકીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તેમજ નદીઓ પર બનાવવામાં આવેલા નાના કોઝવેને ઓળંગવા માટેની સખત મનાઈ ફરમાવવામાં આવી છે અને વલસાડ જિલ્લામાં આશરે બસો ને પાંચ જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ સાથે વલસાડમાં છેલ્લા બે દિવસથી પડી રહેલા મુશળધાર વરસાદને પગલે વલસાડના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં વલસાડના છીપવાડનું દાણા બજાર, મોગરાવાડી ગરનાળું સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા આ વિસ્તારમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે વરસાદી પાણીનું વહેલી તકે નિકાલ થઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.